જય હિન્દ, જય ભારત. એક એવા પુરુષ કે જેને આપણે લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ, એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આમ તો સરદાર વિશેની રાજકીય વાતો લગભગ બધા જાણતા હોય છે, પણ આજે આપણે વાત કરવી છે એમના કૌટુંબિક જીવન વિશે, જેમાં આપણે જાણીશું એમનો જન્મ ક્યાં થયો, એમના બાળપણની વાતો, તેઓ કેટલા ભાઈ બહેનો હતા, તેમના લગ્ન તેમજ તેમને કેટલા સંતાનો હતા, તેમનો અભ્યાસ અને જ્યારે તેમનો દેહાંત થયો તે દિવસે શું બન્યું હતું. આ બધી બાબતો પર આજના વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કેમ કે આ વિડીયોમાં સરદાર પટેલ વિશેની ઘણી બધી એવી વાતો છે કે કદાચ આની પહેલાં તમે આ વાતો જાણતા નહીં હોય. વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મ તેમના મામાના ઘરે નડિયાદ, ગુજરાતમાં થયો હતો. તેમની વાસ્તવિક જન્મ તારીખ ક્યારેય નોંધાઈ ન હતી, પણ તેમણે તેમની મેટ્રિકની પરીક્ષાના પેપર વખતે 31 ઓક્ટોબરને પોતાની જન્મ તારીખ તરીકે લખાવી હતી. તેઓ હિન્દુ ધર્મ પાળતા હતા. પિતા ઝવેરભાઈ અને માતા લાડલાબાના ચોથા પુત્ર હતા. તેઓ ખેડા જિલ્લાના કરમસદ ગામમાં રહેતા કે જ્યાં તેમના પિતા ઝવેરભાઈની ખેતીવાડી હતી. સોમાભાઈ, નરસિંહભાઈ તથા વિઠ્ઠલભાઈ તેમના મોટા ભાઈઓ હતા કે જેઓ પોતે પણ આગળ જઈને રાજનીતિજ્ઞ થયા. તેમને એક નાના ભાઈ હતા, કાશીભાઈ. તેમને એક નાના બહેન દહીબા હતા. નાનપણમાં વલ્લભભાઈ તેમના પિતાને ખેતરમાં મદદ કરતા તેમજ 2 મહિને એકવાર ઉપવાસ કરતા કે જેમાં તેઓ અન્ન જળ ગ્રહણ ન કરતા. 18 વર્ષની ઉંમરે તેમના લગ્ન બાજુના ગામમાં જ રહેતા 12 કે 13 વર્ષની ઉંમરના ઝવેરબા સાથે થયા હતા. રિવાજને આધીન જ્યાં સુધી પતિ કમાઈને ઘર ચલાવવાની જવાબદારી ઉપાડી ન શકે ત્યાં સુધી તેની પરિણીતા તેના પિતાના ઘરે રહેતી. વલ્લભભાઈને નિશાળનું ભણતર પૂરું કરવા નડિયાદ, પેટલાદ તથા બોરસદ જવું પડ્યું હતું કે જ્યાં તેઓ બીજા છોકરાઓ સાથે સ્વનિર્ભરતાથી રહ્યા. તેમણે પોતાનો પ્રખ્યાત સંયમી સ્વભાવ કેળવ્યો. એક લોકવાયકા પ્રમાણે તેમણે પોતાને થયેલા એક ગુમડાને જરાય સંકોચાયા વિના ફોડ્યું હતું કે જે કરતા હજામ પણ થથર્યો હતો. વલ્લભભાઈ મેટ્રિકની પરીક્ષામાં 22 વર્ષની મોટી ઉંમરે ઉત્તીર્ણ થયા ત્યારે તેમના વડીલો તેમને એક મહત્વકાંક્ષી વ્યક્તિ તરીકે નહોતા ઓળખતા, પણ એમ માનતા કે તેઓ કોઈ સાધારણ નોકરી કે ધંધો કરશે. પણ વલ્લભભાઈની પોતાની અલગ યોજના હતી. તેમને વકીલાતનું ભણી કામ કરીને પૈસા બચાવી ઇંગ્લેન્ડમાં ભણી બેરિસ્ટર બનવું હતું. વલ્લભભાઈ વર્ષો સુધી તેમના કુટુંબથી વિખૂટા રહીને તથા બીજા વકીલો પાસેથી ચોપડીઓ માંગી પોતાની રીતે ભણીને 2 વર્ષમાં પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. ઝવેરબાને તેમના પિયરથી લઈ આવીને તેમણે ગોધરામાં પોતાના ગૃહસ્થ જીવનની શરૂઆત કરી તથા ત્યાંના બાર એટલે કે વકીલ મંડળમાં નામ નોંધાવ્યું. તેમના પત્ની ઝવેરબાઈએ 2 સંતાનો 1904માં મણિબેન તથા 1906માં ડાયાભાઈને જન્મ આપ્યો. ગુજરાતમાં જ્યારે બ્યુબોનિક પ્લેગનો આતંક છવાયો હતો ત્યારે વલ્લભભાઈએ તેમના એક મિત્રની સારવાર પણ કરી હતી. પણ જ્યારે તેમને પોતાને તે રોગ થયો ત્યારે તેમણે તરત જ પોતાના કુટુંબને સુરક્ષિત સ્થાને મોકલી દઈ પોતે ઘર છોડીને નડિયાદ સ્થિત ખાલી ઘરમાં જઈને રહ્યા.
બીજા એક વર્ણન મુજબ તેમણે આ સમય જીર્ણ થઈ ગયેલા એક મંદિરમાં વ્યતીત કર્યો હતો કે જ્યાં તેઓ ધીરે ધીરે સાજા થઈ ગયા. વલ્લભભાઈએ ગોધરા, બોરસદ તથા આણંદમાં વકીલાત કરતી વખતે પોતાની કરમસદ સ્થિત વાડીની નાણાકીય જવાબદારી પણ ઉપાડી લીધી હતી. જ્યારે તેમણે ઇંગ્લેન્ડ જઈને ભણવા જેટલા પૈસા ભેગા કરી લીધા ત્યારે તેમણે ત્યાં જવા માટે પરવાનો તેમજ ટિકિટ બુક કરાવી કે જે તેમના વિજય પટેલના સંક્ષિપ્ત નામે તેમના મોટાભાઈ વિઠ્ઠલ પટેલને ત્યાં આવી. વિઠ્ઠલભાઈની પણ ઇંગ્લેન્ડ જઈ ભણવાની યોજના હતી અને તેથી તેમણે તેમના નાના ભાઈ વલ્લભભાઈને ઠપકો આપતા કહ્યું કે મોટો ભાઈ નાના ભાઈની પાછળ જાય તે સારું ના લાગે. અને ત્યારે સમાજમાં કુટુંબની આબરૂને ધ્યાનમાં રાખી વલ્લભભાઈએ તેમના મોટા ભાઈને તેમની જગ્યાએ જવા દીધા. તેમણે તેમના મોટા ભાઈનો ઇંગ્લેન્ડ ખાતેનો ખર્ચ ઉપાડ્યો અને તે ઉપરાંત પોતાના ધ્યેય માટે પણ બચત કરવા માંડી. 1909માં વલ્લભભાઈના પત્ની ઝવેરબાને કેન્સર માટેની શસ્ત્રક્રિયા માટે મુંબઈના મોટા હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા. તેમની તબિયત અચાનક વણસી અને તેમની ઉપર કરેલી શસ્ત્રક્રિયા સફળ હોવા છતાં તેમનું હોસ્પિટલમાં જ દેહાંત થયું. વલ્લભભાઈને તેમના પત્નીના દેહાંતના સમાચાર આપતી ચબરખી જ્યારે આપવામાં આવી ત્યારે તેઓ ન્યાયાલયમાં એક સાક્ષીની ઉલટ તપાસ કરી રહ્યા હતા. બીજાઓના વર્ણન પ્રમાણે જેમણે તે ઘટના નિહાળી હતી તે મુજબ વલ્લભભાઈએ તે ચબરખી વાંચી તેમના ખિસ્સામાં સરકાવી દીધી અને સાક્ષીની ઉલટ તપાસ ચાલુ રાખી અને તેઓ તે મુકદ્દમો જીતી ગયા. તેમણે બીજાઓને તે સમાચાર મુકદ્દમો પત્યા પછી જ આપ્યા હતા. વલ્લભભાઈએ પુનઃ લગ્ન નહીં કરવાનું નક્કી કર્યું. તેમણે તેમના બાળકોનો ઉછેર કુટુંબની મદદથી કર્યો તથા મુંબઈ સ્થિત અંગ્રેજી માધ્યમની શાળામાં ભણવા મૂક્યા હતા. 36 વર્ષની ઉંમરે તેઓ ઇંગ્લેન્ડ ગયા તેમજ લંડનની મિડલ ટેમ્પલ ઇન ખાતે ભરતી થયા. મહાવિદ્યાલયમાં ભણવાનો જરાય અનુભવ ન હોવા છતાં તેમણે 36 મહિનાનો અભ્યાસક્રમ 30 મહિનામાં પતાવી વર્ગમાં પહેલા સ્થાને આવ્યા. ભારત પાછા આવી તેઓ અમદાવાદમાં સ્થાયી થયા તથા શહેરના એક નામાંકિત બેરિસ્ટર બન્યા. તેઓ યુરોપિયન શૈલીના કપડાં પહેરતા તથા વિવેકી શિષ્ટતા જાળવતા. તેઓ બ્રિજ રમતના માહેર ખેલાડી પણ થયા. તેમણે એક એવી મહત્વાકાંક્ષા રાખેલી કે જેમાં તેને પોતાની વકીલાતથી ખૂબ પૈસા ભેગા કરી તેમના બાળકોને આધુનિક શિક્ષણ આપવું હતું. તેમની પોતાના મોટાભાઈ વિઠ્ઠલભાઈ સાથે એક સમજૂતી હતી કે જેના થકી તેમના મોટાભાઈ મુંબઈ પ્રેસિડેન્સીમાં રાજકારણી તરીકે ઉતરે અને તે સમયે વલ્લભભાઈ ઘરની જવાબદારીઓ પૂર્ણ કરી. 29 માર્ચ 1949ના દિવસે સરદાર તથા તેમના પુત્રી મણિબહેન તેમજ પટિયાલાના મહારાજા જે વિમાનમાં પ્રવાસ કરી રહ્યા હતા તે વિમાન સાથેનો સત્તાધિકારીઓનો સંપર્ક તૂટી ગયો. એન્જિનની ખરાબીને કારણે વિમાન ચાલકે રાજસ્થાનના રણપ્રદેશમાં વિમાનનું ઉતરણ કરવું પડ્યું હતું. આ પ્રસંગમાં કોઈને હાનિ ન પહોંચી અને સરદાર બીજા યાત્રીઓ સાથે પાસેના ગામ સુધી ચાલતા જઈ ત્યાંના સ્થાનિક અધિકારીઓને જાણ કરી હતી. જ્યારે સરદાર દિલ્હી પહોંચ્યા ત્યારે હજારો કોંગ્રેસી કાર્યકરોએ તેમને હાર્દિક આવકાર આપ્યો હતો. તેમજ સંસદમાં મંત્રીઓએ ઊભા થઈને લાંબા સમય સુધી તાળીઓના ગડગડાટ સાથે અભિવાદન કર્યું કે જેના લીધે સંસદની કાર્યવાહી અડધા કલાક માટે બંધ રાખવામાં આવી.
તેમના જીવનના પાછલા વર્ષોમાં સરદારને સંસદ તરફથી બહુમાનિત કરવામાં આવ્યા હતા, તેમજ પંજાબ વિશ્વવિદ્યાલય અને ઓસ્માનિયા વિશ્વવિદ્યાલય તરફથી સન્માનિત ડોક્ટરેટની પદવી નવાજવામાં આવી હતી. સરદારની તબિયત 1950ના ઉનાળા દરમિયાન બગડતી ગઈ. તેમને પછીથી ઉધરસમાં લોહી નીકળતું હતું અને ત્યારે મણિબેને તેમની મંત્રણાઓ તેમજ કામ કરવાના કલાકોમાં ઘટાડો કરાવ્યો હતો તથા સરદારની દેખરેખ માટે વ્યક્તિગત વૈદ્યકીય મદદ તથા પરિચારકોનો પ્રબંધ કરાવ્યો હતો. પશ્ચિમ બંગાળના ગવર્નર તથા ડોક્ટર બિધાન રોયે સરદારને તેમના અનિવાર્ય અંતની બાબતમાં રમૂજ કરતા સાંભળ્યા હતા. તેમજ એક ખાનગી મંત્રણા વખતે સરદારે તેમના મંત્રીય સહકાર્યકર ગાડલીને નિખાલસતાથી કહ્યું હતું કે પોતે લાંબુ જીવશે નહીં. 2 નવેમ્બરથી કે જ્યારે સરદાર વારંવાર શુદ્ધિ ખોઈ બેસતા હતા, ત્યારથી તેમની હિલચાલ તેમના પલંગ સુધી સીમિત રાખવામાં આવી હતી. 12 ડિસેમ્બરે જ્યારે તેઓ તેમના મુંબઈ સ્થિત દીકરા ડાયાભાઈના ઘરે આરામ કરવા વિમાન પ્રવાસ કરવાના હતા, ત્યારે તેમની તબિયત નાજુક હતી અને નહેરુ તેમજ રાજગોપાલચારી તેમને વિમાન મથકે મળવા ગયા હતા. 15 ડિસેમ્બર 1950ના દિવસે તેમને હૃદયનો હુમલો થયો હતો. જોકે તે આ બીજો હુમલો હતો જેના લીધે તેમનું દેહાંત થયું. તે દિવસે અભૂતપૂર્વ તેમજ અનન્ય ઘટનામાં ભારતીય સનદી સેવા તેમજ પોલીસ સેવાના 1500 અધિકારીઓ સરદારના દિલ્હી સ્થિત તેમના રહેઠાણે તેમના દેહાંતના દુઃખમાં સહભાગી થવા મળ્યા હતા અને તેઓએ પણ પ્રણ લીધું હતું કે તેઓ ભારતની સેવા પૂર્ણ વફાદારી તેમજ અવિરત ઉત્સાહ સાથે કરશે. સરદારનો અગ્નિદાહ મુંબઈના સોનાપુર સ્થિત શમશાન ગૃહમાં કરવામાં આવ્યો હતો અને ત્યાં મોટો જન સમુદાય તેમજ નહેરુ, રાજગોપાલચારી અને રાષ્ટ્રપતિ પ્રસાદ હાજર હતા. તો મિત્રો, આ હતી ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલના કૌટુંબિક જીવન વિશેની અમુક વાતો. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય મિત્રો, તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત, જય સરદાર લખવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે.